મારું નામ મનોજ મહેતા છે. મને મારું આખું ગરદનનું મુવમેન્ટ ટોટલી એકદમ બ્લોક થઈ ગયું હતું અને એક સાઈડની આખી મુવમેન્ટ બી બ્લોક થઈ ગયું હતું, એટલે હું મારી રીતે ઇઝીલી ચાલી બી નહોતો શકતો અને બે જણની મદદથી ચાલી શકતો. મારું આ ગરદનની મુવમેન્ટ બંધ થઈ ગઈ હતી અને એ પછી મારું એક સાઈડનું આખું મુવમેન્ટ જ ઇઝીલી અમારા પગ ને બધું બી હું નહોતો મારી રીતે હલાવી શકતો. હા, સ્ટક થઈ ગયું હતું બધું. મેં 2023માં ગરદનના મણકાની સર્વાઇકલ ન્યુરોપ્લાસ્ટ કરાવી છે. મારું મુવમેન્ટ જે હાવ આમ ડોક નથી ફરી શકતી એ ફરવા માંડી કોઈ બી તકલીફ વગર. મારા આ પગને બધું બી મુવમેન્ટ ઇઝીલી થવા માંડ્યું. મારે જે ઓપરેશન કરાયે આજે 2 વર્ષ પૂરા થયા છે, પણ 2 વર્ષ પછી મને સહેજ બી કોઈ પણ તકલીફ સહેજ પણ નથી. જે હતી જે મને એમાંનું એક ટકો બી તકલીફ આજની તારીખમાં મને નથી. આજે 2025માં હું બધું મારી રીતે અને ટોટલી નોર્મલ મુવમેન્ટ મારી બધી આવી ગઈ છે ટ્રીટમેન્ટ કરાયા પછી. 2023માં જ્યારે મને તકલીફ થઈ હતી ત્યારે મારે બ્રશ બી મારા સનને એ લોકો કરાવતા હતા. મને બેડ ઉપરથી ઉઠવા માટે બી એ લોકોના સપોર્ટથી ઉઠી શકતો હતો. પણ આ જ્યારે સર્વાઇકલ ન્યુરોપ્લાસ્ટ ડૉક્ટર હિતેશભાઈ પટેલ જોડે કરાવ્યું પછી એક મહિના પછી જે મને પરિસ્થિતિ એકદમ નોર્મલ થઈ ગઈ છે તે આજ દિન સુધી, એટલે 2025 2 વર્ષ પૂરા થયા તો બી મને એકદમ નોર્મલ જ છે બધું.